ચૈત્ર સુદ અગિયારસના દિવસે Dwarka ભગવાન દ્વારકાધીશ અને માતા રૂકમણીજીના વિવાહ ઉત્સવની ધામધૂમથી ઉજવણી થશે. આ રૂકમણી વિવાહનો ઉત્સવ ત્રણ દિવસ સુધી ચાલશે. રૂકમણી મંદિર ખાતે છપ્પન ભોગ મનોરથનો ઉત્સવ પણ ભવ્ય રીતે ઉજવવામાં આવશે. આ પ્રસંગે ભગવાન દ્વારકાધીશનો વરઘોડો જગત મંદિરથી શરૂ થઈ શહેરના મુખ્ય રસ્તાઓ પરથી રૂકમણી મંદિર સુધી જશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે. વરઘોડા દરમિયાન ચાંદીની ચલણી નોટોનો વરસાદ કરવામાં આવ્યો, જ્યારે કે શરણાઈના મધુર સુરોએ વાતાવરણને ભક્તિમય બનાવ્યું. Dwarka ના ભક્તો આ વિવાહ ઉત્સવમાં જાનૈયા તરીકે સામેલ થશે અને ભગવાન દ્વારકાધીશ તથા માતા રૂકમણીના લગ્નની ઉજવણી ધામધૂમથી કરશે. આ ઉત્સવ Dwarka ના આધ્યાત્મિક મહત્વને વધુ ઉજાગર કરે છે.